જય માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં. પરવે હોલુતી જાવ, વાતો કરતી જાવ, એટલી ગરમી થાય. મને તો એ ગરમી થાય ને એવી કોઈની ગરમી નહીં થતી હોય. થાય આખી ગમે ના ઊભી હોય, નીચરે જ રહ્યા પંખા વિના ને કંઈ રહેવાતું નહીં. તો અટાણ ઘરમાં ગઈ હું કાલે મહેમાનો હતા ને તે બધા વ્યા ગયા, સા પાણી પીધું ને એવામાંથી કસરા કરેલા. મેં કીધું બે દી થયા કસરા મેં નથી કર્યા. બ્રહ્મણાજી બહાર ગઈ હતી, કાલે બીમાર પડી હતી, બધે ભેગું થયું હતું. તો આ બે સાડી લેવી ખરીદી કરેલી જો સાડીની દો સાડી, એક મહેંદી, એક રામા કલર છે. તો એ આના બ્લાઉઝ છે ને ગામમાં નાખવા જવા અમારે, તો આમાં જુદા પાડેલા ને ફોલ સેડા હતા અંદર દુકાનમાં થઈને જ આવ્યા ફ્રીમાં. તો મેં કહ્યું હાલ એવા બ્લાઉઝ એક થેલીમાં નાખેલા હતા. એવા આજે મને ટાઈમ ન મળ્યો. કાલે નીરસ મારે ભેગો આવે ગામમાં.
જોઈએ જીવ્યો ટાઈમ.
હા, જોઈએ જેવો ટાઈમ. આ પછી છે ને કંઈક જોવાનું જવાનું જોઈએ તો મને આ બ્લાઉઝ હગાઈ
હા, જો બધા પૂછતા કે હગાઈ કીધું કરવી, હગાઈ કીધું. અમારે હે ને જો ચોખા હાવ જાવ ચોખ્ખું ગુજરાતીમાં કહી દઈએ ને તો અમારે જોવા જવાનું ચાલુ હોય.
ચાલુ જ છે, ચાલુ જ છે. તો જા પછી મારે જોવાનું જવું હોય તો સાડી નવી પહેરે છે ને, મારાથી રહેવાય નહીં. નવું કપડું ઘરમાં આવ્યું ને કે મેં બ્લાઉઝ હીવરાયું ને પહેરેલી એ તાર હક થાય. તો આજ મને જાવું તો પણ એ ટાઈમ ન મળ્યો જવાનો. કાલે જાવ ને તો હું નાખેવા ગામમાં હીવરાવું. આ બધા અસ્તરની લેવાના તે લે ને.
હગાઈ થઈ જાય ને બધાને મેં તમને ગયું બસ.
હા, અમે લોકમાં મથી મૂક્યું કેમ કરે એવા
અટાણ હે ને બહુ હાર્ડ હે, ઘડીકમાં કઈ થતું ને
કઈ થાય નહીં, મેળ ના આવે. એ આપણે ગમતું હોય ને તો એની ન ગમતો હોય, એની ગમતું હોય ને તો આપણી ન ગમતું હોય. કીક ને કીક પ્રશ્ન ઊભો જ થાય એમાં, એટલે એ વધારે તકલીફ જેવું થાય. હજી એક હાડી નીકળી ને
કઈ આમ ભેગા. આમાં જે આખો હાડી નથી કબલ આખો કબાટ ભેજ્યો.
આ તો પાર્સલ છે મારે દેવાનું. હે મમ્મીની તો આખો કબાટ ફેર્યો કઈ. આ તો મારે ઓલું છે, હપેતરું છે. આ તો ભાઈ હપેતરાની હે દેવાની હાડી.
તો જો હું આવ્યો અટાણે મોરાણા બાજુ. અમારે ગામ મોરાણા ગામ હે ને, કોઈ મોરાણા ગામના સબસ્ક્રાઈબર હોય તો જરાક કોમેન્ટ કરજો. તો આ હે મહાદેવનું મંદિર, બહુ મસ્ત હે મહાદેવનું હે, પછી લગભગ હનુમાન બાપાનું હે. તો એ મોર આવ્યો ને તો એ મોર તો બ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો. તો જો આજ તો હમણાં તો કંઈ કામ નથી ને, તો મેં કીધું હાલો આજ જઈએ ફોટા ને ફોટા પાડવા. તો બે જણા આવે ફ્રેન્ડ, એવું જોઈએ આવી હે તો પાડી હો, નકર પછી સીધા ઘેર. ને બાકી તો કંઈ છે નહીં ભાઈ. તો જો વરસાદની વાટ જોઈએ, એટલે વાવણી થઈ જાય ને તો શાંતિ. ને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ 2K follower plus complete થઈ ગયા. ત્યાં પણ આપણે ડેઈલી રીલ્સ કાયમી મૂકીએ. તો જ્યાં સાઈડમાં ફોટો દેખાતો હોય, કોઈની આઈડી સર્ચ કરતા ન આવડતો હોય તો ફોટો જોવા લેજો અને ફોટામાં નામ હે જોવાનું સર્ચ કરજો, આઈડી ચડે જાય. બાકી હું લિંક નાખે છે ડિસ્ક્રિપ્શનમાં, જજો ફોલો કરજો. ચાલો એ આપણી થોડોક મહાદેવના ભોલેનાથના દર્શન કરી લઈએ.
પછી જોઈએ આગળ ફોટોશૂટ કરી તો આગળ બતાડી બ્લોગમાં, નકર પછી ઘર ભેગા. તો જ્યાં આવું મસ્ત મજાનું લોકેશન છે, કારણ કે થોડોક પવનનો અવાજ આવતો હોય છે, એડજસ્ટ કરી લેજો. માઇક આપણા પાસે છે નહીં, મગાવ્યું પણ આજે અઠવાડિયાની આજુબાજુમાં આવી ગયા, પછી તો કંઈ અવાજ બવાજ નહીં આવે. તો અમારે જ્યારે ફોટોશૂટ કરવું હોય ને, રીલ બનાવવી હોય, ફોટોશૂટ કરવું હોય, તો જ્યાં આ લોકેશન આવી. આ હે નદી, અટાણે તો ખાલી છે, પાણી તો હે નહીં, વરસાદ થયો નથી હજે. તો જ્યાં આવીએ, પણ અટાણે ઢાકલા જેવું હે ને, તે અટાણે એટલે ફોટોશૂટ ન થાય જોઈએ એવું. પણ જ્યારે દી હોય ને તારે 5-6 વાગે આવીએ ને એટલે મસ્તીની રીલ ઉતરે, ફોટા પાડવા હોય તો ફોટા પડે. બાકી જ્યાં બાજુ બાઉન્ડ્રી ને બધું મારેલ છે. આ મેન રસ્તો, આંબો ગેટ છે ને આ બાજુ છે આપણે મહાદેવનું મંદિર, હનુમાન બાપાનું. અહીંયા લગભગ મને હા પાકા નથી ખબર, પછી જઈએ ને તો ખબર પડે. આ આપણી બિલ્લો રાની. હમણાં તો આના વાહે એવું તો સાયલેન્સર એક્ઝોસ્ટ બદલાવ્યું, પછી બીજો નાના મોટું કામકાજ કર્યું. એક્ઝોસ્ટ હમણાં નાખ્યો આપણે કેટલાનું, 1500નું ગાયું. હા, લગભગ 1500 ની આજુબાજુ. તો કાલે છે ને આપણે મહાદેવના મંદિરનો વ્લોગ શૂટ કરવો હતો, પણ એ ન થયો, કારણ કે થોડુંક ઇમરજન્સી ઘેરથી કામ આવે ગયું હતું ને, પછી ત્યાંથી એની મિનિટ હું ઘેર પાછો રિટર્ન થઈ ગયો હતો. ને અટાણ ગયો જો ખોડિયાર માતાજીનું મંદિર તારું તમે નેક્સ્ટ વ્લોગ જોયો જ અહીંયા, પણ આજતા પછી મેં ન ઉતાર્યો, કારણ કે કાંઈ મેં એક ને એક થઈ જાય, તમે હમણાં જ જોયો હતો એટલે કંટાળો આવે. તો નવીર હોય ને એટલે હું નીકળી જા. હમણાં સા પાણી પીધે, સા પાણી પીએ ગોતો ને પાછો રિટર્ન ભાગી આવ્યો. એટલે બાકી તો કંઈ છે નહીં નવીનમાં. જે આવું અમારે વાતાવરણ હે, મેં થતો નથી એવું હે. એટલે અમારે કીએ બટ જે 25થી 27 તારીખના આજુબાજુ વરસાદનો કીએ, 25થી 27 તારીખ આવે ને તો ખબર પડે. તો જ્યાં આપણું મેન હે તળ ચડવાનું, જ્યાં દેખાય ને તમને એ આથી નીચે ઉતરવાનું ને પાછું આથી ચડવાનું. આ આપણો હાઈવે, ફોર લાઈન હાઈવે છે અમારો. આ કોઈ હસતા નહીં, કોમેન્ટ ન કરતા. આ કે જો અમારો હે ફોર લાઈન હાઈવે. આ બધા જો અમારા જ છે નાખેલ ઝીણા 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 તો હે ને સુકાઈ જાય ને એટલે બર્તન થઈ જાય. આપણે અમારા ગામડામાં તો જોકે તો વધારે પડતો રોટલા ને શાકને હે ને ચૂલા ઉપર જ થતા હોય, એટલે બર્તન વધારે કાંઈ આવે અમારે. પછી જ્યાં આ એમ્બલી હે ને એક દારી ઈની હે, અહીં તો સુકાઈ ગઈ, પાણી કોઈ કાપતું નથી. અહીં જોવો ને તો અહીં સુકાઈ ગઈ.
હાલો, એવું જઈએ ઘેર. બાકી બધાની વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. ટાઈમ થયો 5:44, 5:45 થઈ ગયા. બાકી બધા કોમેન્ટ કરે ને કીજો મારો હાઈવે કેવો લાગ્યો નહીં તમને. અને અમારે જ્યારે ફૂલ નદીમાં પાણી આવે ને ત્યારે તો જ્યાં સુધી હોય, બહુ અતિશય પાણી આવે ને તો આ ઉપલા ખેતર સુધી પૂગે જાય. જો તમને ઉપલો બાંધો દેખાય ને જે આંબા વાળો, ત્યાં સુધી પાણી હોય આ બધાયમાં ટોટલી. આજુ ફેરો જો એટલો વરસાદ પડી છે ને આવી છે ને તો આપણે લોક બનાવી લે. પછી જ્યાં બાજુ બગીચામાં હોય, બધાયમાં હોય. अपन जब घर आए तो भाई घंटी में आटा पीस रहा है। <laughs> हमारे बाबा हिंदी हो भाई, हाँ नहीं।
बाबा हिंदी बोलिए, हमें क्या ना कि आटा पीस रहे हैं गेहूं का रोटी बनाने का।
આ વાંગાવ જેવો હિન્દી છે તારો. અમારે હે ને
હાલો ને વાંગાવ ભેગા વાહી હતી, વાંગાવ જેવું ને ભલીએ ને વાંગાવ ભેગા જ વાહીએ આપણે.
અમારે એમપીમાંથી લોકો આવે ને એ આવું જ બોલે હિન્દી. પ્યોર હિન્દી ન બોલે, શુદ્ધ હિન્દી મિક્સમાં હોય.
હું કે થોડાક ઘઉં છે ને તે દળેલો ને તો એ 15 દિન હોત પાછું આ વરસાદને લીધે કોઈ લાઇટ ને આવે ને જાય તો એ ઉપાધિ નહીં ને એ તો થોડાક
હમણાં જાય બે એકાદો બે દી પેલા પોરબંદર ગયા હતા ને તો શોપિંગ કરી ને નવા નવા હાબુ લીધા, બે બાંધા પીડ્યા.
દુનિયાનું કરે.
પછી આ કેવાનું લિક્વિડ છે, ઓલું હે ને વોશિંગ મશીન, આ વોશિંગ મશીનનું હે ને આ સારસનું હે, આ કેવાનું હે?
મશીન. એ થાન ધોવાનું લિક્વિડ છે.
આ ઠામ ધોવાનું લિક્વિડ છે. આમાં કંઈક પાણી પ્રમાણે બનાવવાનું હોય ને,
4 લીટર પાણીમાં નાખવાનું.
બધા 4 લીટર પાણી હોય ને એમાં બનાવવાનું, કાંઈ જાણે ઘી બનતું હોય એ આપણે ખબર નથી. પછી કપડાં ધોવાનું સાબુન પેકેટ લીધું, પછી હાર્પિક એવું બધું. પછી જાય બાજરાની ગુણ લીધી. કેટલા મણ હે?
5.
5 મણ હે. બે વારી તમારે હું તો ઘરનો આજે ફેરે વેસાતો લેવો પડ્યો. હવે જાણે ભરવાનો બાકી છે કોઠીમાં.
લીમડો નાખે ને ભરવો ઉપાધિ ને.
લીમડો નાખવાનો હોય,
અટાણે દિવસમાં ઢોકળો નાખીએ તો ગરમી ન લાગે.
દવા તેમ નાખતા નથી, પ્યોર લીમડો.
હા, હું દળણું દરે
જે આમાં દરાય દળણો આપણો.
થોડોક આગળ થાય તો મેન થાય તો એ ઉપાધિ નહીં પાછી. નકર ઘરની ઘંટી પછી તો ગામમાં થોડવાનો વારો આવે ને, હેને લાઈટ કે ન હોય તો.
મેં કાંઈ જણી કીધું થાય બાપને બારણા.
કીધું થાય, કોઈને ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો આમાં કીધું વરસાદનું કે અટાણે જો ઢાકલા જેવું થાય હા, જરાય નથી તડીકો.
ઢાકલો ને ઘડીક વાર તડીકો ને એવું થાય.
હા, એવું થાય રે.